નમસ્કાર દર્શક મિત્રો, હું છું પ્રિયનલ, આપ નિહાળી રહ્યા છો ન્યૂઝ પોઈન્ટ. હવે જોઈએ રાજ્યના મુખ્ય સમાચારો.
બનાસકાંઠા ભાજપમાં ભડકો, ઠાકોર સમાજમાં ઉગ્ર આક્રોશ. જિલ્લા પ્રમુખ કેશાજી ચૌહાણ પરબતભાઈના સત્કાર કાર્યક્રમમાં રહ્યા ગેરહાજર. પાલનપુર નગરપાલિકાની બેદરકારીનો ભોગ બન્યો મીરા દરવાજા પાસેનો સ્વર્ણિમ બાગ, નેતાઓની નબળી નેતાગીરીનો ભોગ બન્યો બાગ. હેડલાઇન બનાસકાંઠા જિલ્લાના ધાનેરાના બાલાજી મંડપ ડેકોરેશન નામના ગોડાઉનમાંથી મળી અજાણ્યા યુવકની લાશ, હત્યાની આશંકા. ધાનેરા પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી.
હવે જોઈએ સમાચાર વિગતવાર. બનાસકાંઠા ભાજપમાં ભડકો, ઠાકોર સમાજ ઉગ્ર આક્રોશ. જિલ્લા પ્રમુખ કેશાજી ચૌહાણ પરબતભાઈ પટેલના સત્કાર કાર્યક્રમમાં રહ્યા ગેરહાજર.
તો ચૂંટણીમાં અપક્ષમાંથી ઉમેદવારી કરવાની ચીમકી ઉચ્ચારી હતી. બુધવારે જ્યારે ભાજપે ઉમેદવાર તરીકે ચૌધરી સમાજના પરબત પટેલને ઉમેદવાર જાહેર કર્યા ત્યારે હવે ઠાકોર સમાજ તેમનો વિરોધ નોંધાવી રહ્યો છે અને લોકસભાની ચૂંટણીમાં અપક્ષ ઉમેદવારો ઊભા રાખી ભાજપના મત કાપવાની ચીમકી આપતા ભાજપમાં ભડકો થયો છે.
પાલનપુર નગરપાલિકાની બેદરકારીનો ભોગ બન્યો મીરા દરવાજા પાસેનો સ્વિનમ્ર બાગ. નેતાઓની નબળી નેતાગીરીનો ભોગ બન્યો બાગ.
પાલનપુરમાં સ્વર્ણિમ ગુજરાત અંતર્ગત મીરા દરવાજા બહાર એક બગીચો બનાવવામાં આવ્યો છે, પરંતુ પાલિકાના અણઘડ વહીવટ અને નબળી નેતાગીરી સાથે બોદી કામગીરીના કારણે આ બાગ સહેલાણીઓની શાન બનવાના બદલે કચરાપેટી બની ગયો છે. એક તરફ સરકાર દ્વારા સ્વચ્છ ભારત અંતર્ગત સ્વચ્છતા ઉપર ભાર મૂકી કરોડોનું આંધણ કરાઈ રહ્યું છે, ત્યારે બીજી તરફ પાલનપુર નગરપાલિકા દ્વારા નગરવાસીઓ માટે બનાવેલ સુંદર બાગ સ્વચ્છતાના અભાવે કચરાપેટી બની જવા પામ્યો છે. આ બાગની સફાઈ કરવાના બદલે પાલિકા દ્વારા આંખ આડા કાન કરાઈ રહ્યાનું પાલનપુર નગરજનો જણાવી રહ્યા છે. સરકાર દ્વારા પાલનપુર શહેરની શોભામાં ચાર ચાંદ લગાડવા માટે અને પાલનપુર નગરજનોને નિરાંતની પળોમાં વિસામા માટે બનાવાયેલ બાગની દુર્દશા જોઈ આજે પાલનપુર સ્થાનિક જાગૃત નાગરિક એવા સીતાબભાઈ કાદરીએ મીડિયા સામે પાલનપુર નગરપાલિકાની બોદી કામગીરી સામે રોષ ઠાલવતા જણાવ્યું હતું કે પાલનપુર નગરજનો માટે તેમજ બહારથી આવનાર સહેલાણીઓ માટે હરવા ફરવા માટે બનાવેલ બાગમાં કચરા અને ગંદકીના થર જામ્યા છતાં સત્તાના મદમાં ભાન ભૂલેલા સત્તાધીશો આ બાગને નજરઅંદાજ કરવાના બદલે તેનાથી અળગા રહેવાનો પ્રયત્ન કરી રહ્યા હોવાનો બળાપો નગરજનો ઠાલવી રહ્યા છે.
ડીસાની જેમ પાલનપુરમાં પણ પ્રજાના કલ્યાણ અર્થે અને મનોરંજન અર્થે બનાવેલા મીરા સત્તાધીશો નિરર્થક પ્રયાસ કરી રહ્યા છે. આજે આ બાગ હરિયાળી અને લીલાછમ જાજમ બનવાના બદલે નામ માત્રની કચરાપેટી બની ગયો છે.
સ્વર્ણિમ ગુજરાત અંતર્ગત મીરા ગેટની બહાર જે વકફની જગ્યા હતી એને નગરપાલિકાને એને સુશોભિત કરવા માટે સ્વર્ણિમ ગુજરાત અંતર્ગત અંદાજે ત્રણ ચારથી ત્રણથી ચાર વર્ષ પહેલાં એક બગીચાનું નિર્માણ કરવામાં આવ્યું હતું. લાખો રૂપિયાના સરકારી ખર્ચે નિર્માણ થયું છે, પણ અત્યારે એ બગીચો જાણે કચરાનો ઢગલો નાખવાનું એક સ્થળ બની ગયું હોય. આજુબાજુ રહેતા વિસ્તારના લોકો કે જેઓ ખરેખર સ્વચ્છતા અભિયાનના અધિકાર લોકો છે, એમના થકી જ શહેરમાં અને દેશમાં સ્વચ્છતા થાય છે, એ લોકો આજે મૂંગા મોઢે સહન કરી રહ્યા છે. સમગ્ર પાલનપુરને સફાઈ કરવાવાળા વાલ્મીકી સમાજના લોકોનું જે નિવાસસ્થાન છે એની સામે જ ગંદકીના ઢગ ખડકાય છે. ખરેખર આ દુર્ભાગ્ય નથી તો શું છે? દેશના વડાપ્રધાન સ્વચ્છતા અભિયાન અંતર્ગત લાખો કરોડો રૂપિયાનું ખર્ચ કરી રહ્યા છે, જ્યારે આ જ સત્તાધીશો અત્યારે તમારી નજર સમક્ષ જોવાઈ રહ્યા છે કે કોઈ પણ જાતનું અહીંયા કંઈ કામ કરાતું નથી, એને એકદમ કચરા પેટીની માફક છોડી દેવામાં આવ્યું છે. આ બાબતની નબળી નેતાગીરી સમજો કે બોધી નેતાગીરી સમજો, એનું આ નિર્માણ છે. બાજુમાં ઐતિહાસિક મીરા ગેટ છે, મીરા ગેટને અડીને આવેલ આ બગીચો સુશોભિત બનાવવા માટેની વાત કરી છે. શહેરમાં બગીચા છે નહીં અને આ બગીચાના નામ પર બાગ બગીચા ખાતું કઈ ગ્રાન્ટ ક્યાં લઈ જાય છે એ ખબર નથી પડતી. અને આ બાબતે ખૂબ જ ગંભીરતાથી અશોક ઠાકોર પ્રમુખે ગંભીરતા દાખવી અને આ બગીચાનું નિર્માણ થાય એવી અહીંની જનતાની ખૂબ જ પ્રચંડ માંગ ઉઠવા પામી છે.
બનાસકાંઠા જિલ્લાના ધાનેરા બાલાજી મંડપ ડેકોરેશનના ગોડાઉનમાંથી મળી અજાણ્યા યુવકની લાશ. હત્યાની આશંકા, ધાનેરા પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી.
બનાસકાંઠાના ધાનેરામાં કાયદો અને વ્યવસ્થા કથળી છે. ધાનેરામાં હત્યા, ચોરીના બનાવોમાં વધારો થઈ રહ્યો છે. ધાનેરાના નેનાવા ત્રણ રસ્તા પાસે આવેલ બાલાજી મંડપ ડેકોરેશન નામના ગોડાઉનમાંથી મલ અજાણ્યા યુવકની લાશ મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. ધાનેરા પોલીસે ઘટનાસ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે. હત્યા કરાઈ હોવાની આશંકા સામે આવી રહી છે. હજુ સુધી યુવકની ઓળખ નથી થઈ.
કાંકરેજ તાલુકાના ચાંગા ગામે પૂર્વ સાંસદ જગદીશ ઠાકોરના ફાર્મ હાઉસ ઉપર કોંગ્રેસની શુભેચ્છા બેઠક યોજાઈ.
પાટણ લોકસભાની ચૂંટણી દરમિયાન પૂર્વ સાંસદ જગદીશ ઠાકોરના ફાર્મ હાઉસ ઉપર બેઠકનું આગોતરું આયોજન કરવામાં આવ્યું હતું અને કોંગ્રેસના ઉમેદવાર જાહેર થાય તે પહેલા આગોતરું આયોજન કરાયું હતું. પાટણ ત્રણ લોકસભાની બેઠક ઉપરથી ઝડપથી ટિકિટ મળે તેવા પ્રયત્નો ચાલુ છે, ત્યારે લોકસભા બેઠક પાટણના ઉમેદવાર તરીકે જગદીશ ઠાકોરને નક્કી હોય તેવી પ્રબળ શક્યતાઓ છે.
ત્યારે આ શુભેચ્છા બેઠક સાથે મતદારોને રીઝવવા તેમજ બૂથ લેવલ અને પછી અનેક પ્રકારની ચર્ચાઓ કરી ચૂંટણી માટે પૂર્વ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. જોકે આ મિટિંગ દરમિયાન જગદીશ ઠાકોર હાજર રહ્યા ન હતા, પણ એક વાત નક્કી હતી કે તેઓ પાટણ લોકસભાની બેઠક ઉપર ચૂંટણી લડી લેવાના મૂડમાં હોવાનું મનાય છે. આમ કાંકરેજ પંદર વિધાનસભા મત વિસ્તારમાં ચાંગા પોતાના ફાર્મ હાઉસ ઉપર અમરતજી ઠાકોર મંત્રી ગુજરાત પ્રદેશ કોંગ્રેસની અધ્યક્ષસ્થાને મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં કાર્યકરો, પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
વડાપ્રધાન મોદીની જાહેરાતને લઈ અનેક વિપક્ષોએ ઉઠાવ્યો વાંધો.
વડાપ્રધાન મોદીની આ જાહેરાતને લઈને અનેક વિપક્ષોએ વાંધો ઉઠાવ્યો છે અને વિપક્ષનું કહેવું છે કે ચૂંટણી પંચનું પૂછ્યું છે કે આખરે વડાપ્રધાન મોદીને આ જાહેરાત કરવાની પરવાનગી કેમ આપી? માર્ક્સવાદી પાર્ટીના નેતા સીતારામ યેચુરીએ ચૂંટણી પંચમાં આચારસંહિતા ઉલ્લંઘન માટે ફરિયાદ નોંધાવી છે. ટીએમસી અને ઉપેન્દ્ર કુશવાહાએ પણ મોદીના રાષ્ટ્રના નામે સંબોધન લઈને વાંધો ઉઠાવ્યો છે. યેચુરીની ફરિયાદ બાદ ચૂંટણી પંચે સરકાર પાસે નરેન્દ્ર મોદીના ભાષણની કોપી માંગી છે. સીતારામ યેચુરીએ પોતાના આ પત્રમાં લખ્યું છે કે આવા પ્રકારના મિશન માટે ખાસ કરીને ડીઆરડીઓ જણાવે છે, પણ આ વખતે વડાપ્રધાને જ જાતે આવી જાહેરાત કરી દીધી છે. તેમણે ભારપૂર્વક કહ્યું હતું કે વડાપ્રધાન મોદી ખુદ એક લોકસભા ઉમેદવાર છે, ત્યારે આવા સમયે આચારસંહિતા લાગુ હોવા છતાં પણ તેમને આવી જાહેરાત કરવાની પરવાનગી કેમ આપવામાં આવી?
હવે સમય થયો છે એક નાનકડા વિરામનો.
એન્જલ સ્કૂલ ડીસા.
નર્સરીથી ધોરણ બાર સાયન્સ કોમર્સ સુધીની અંગ્રેજી અને ગુજરાતી માધ્યમની સંપૂર્ણ સ્કૂલ, હવા ઉજાસવાળા અને સ્વચ્છ digital classrooms, library, computer lab, physics, biology અને કેમિસ્ટ્રી લેબની સગવડ,
સ્કેટિંગ, આર્ચરી અને સેપક ટકરાવ જેવી રમતગમતની સુવિધાઓ.
Dance, music and monthly competitions. Secondary અને હાયર સેકન્ડરી સેક્શનમાં મંથલી મોટિવેશનલ પ્રોગ્રામ.
સ્થળ Angel School, Mahalakshmi Park, Patan highway, Deesa.
Admission open.
તારીખ પંદર બે બે હજાર ઓગણીસ સુધી એડમિશન ફોર્મ મેળવી લેવા.
એન્જલ સ્કૂલ ડીસા ના મિશન એકવીસ અંતર્ગત સામાન્ય ઘરના ઉજ્જવળ શૈક્ષણિક કારકિર્દીવાળા એકવીસ વિદ્યાર્થીઓને વિજ્ઞાન પ્રવાહના ધોરણ અગિયાર અને બારમાં નિઃશુલ્ક અભ્યાસની તક આપવાના હેતુથી તારીખ ત્રેવીસ ત્રણ બે હજારના ઓગણીસના શનિવારે સવારે દસ કલાકે સાયન્સ એપ્ટિટ્યૂડ ટેસ્ટ આપવા અપીલ કરવામાં આવે છે. આજે જ રજિસ્ટ્રેશન કરાવો. સંપર્ક નંબર નવ આઠ નવ આઠ ત્રણ બે પાંચ બે નવ પાંચ પર, જ્યારે બીજો નંબર ત્રિપલ સાત ત્રિપલ આઠ સાત એક ડબલ આઠ પર.
સ્થળ Angel School, Patan highway, Mahalakshmi park પાસે, ડીસા.
વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે.
બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકા પંચાયતની જે કચેરીનું કામ ચાલી રહ્યું છે તેમાંથી ભ્રષ્ટાચારની બૂ આવી રહી છે તેવું સ્થાનિક લોકોનું કહેવું છે.
બનાસકાંઠાના દિયોદર તાલુકામાં જ્યારે વિકાસ વાત કરવામાં આવે ત્યારે વર્ષોથી તાલુકાની પ્રજા તેમજ ગરીબ લોકોને તાલુકા પંચાયતની જૂની ખખડધજ મકાનમાં કર્મચારીઓ કામ કરતા આવ્યા છે. તાલુકાની નાની જગ્યાને કારણે કર્મચારીઓ તેમજ તાલુકાની પ્રજાને ખૂબ જ મુશ્કેલી પડતી હતી, ત્યારે હવે હાશકારો અનુભવાયો કે હવે અમારા તાલુકાને નવીન બિલ્ડિંગ જોવા મળી છે. ત્યારે તાલુકાની પ્રજા સપના જોયા કરતી છે કે હવે બિલ્ડિંગ સારું બનાવાયું છે, લોકેશન સારું છે, પરંતુ આ સપનાઓ થોડા સમય માટે જ છે, કેમ કે બિલ્ડિંગ તો બનાવ્યું છે પરંતુ ભ્રષ્ટાચારી બાબુઓના લીધે માત્ર ત્રીસ ટકા કામ કરવામાં આવ્યું છે, બાકીનું અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોના ખિસ્સા ભરાયા છે. અનેક રજૂઆતોના અંતે જૂની ખખડધજ મકાન તોડી સરકાર દ્વારા ઈ ટેન્ડરિંગથી દિયોદર તાલુકા પંચાયતના નવીન બિલ્ડિંગનું કામ શરૂ કરવામાં આવ્યું, પણ પાયાથી કોન્ટ્રાક્ટર દ્વારા હલકી ગુણવત્તાવાળી સિમેન્ટ વધારે રેતીનો ઉપયોગ કરીને તથા પ્લાસ્ટર ચણતર કરી દિવાળી પહેલા કામ પૂર્ણ કરી નાખવામાં આવ્યું હતું, જેને અગાઉ પણ એક ખાનગી ચેનલમાં પણ ભ્રષ્ટાચારના સમાચાર પ્રસારિત કર્યા હતા. પણ જાડી ચામડીના અધિકારીઓ અને નેતાઓની સાંઠગાંઠથી કોઈ નક્કર પગલાં ન લેવાતા આજે તાલુકા પંચાયતના ઉપપ્રમુખ બલવંતજી ઠાકોર દ્વારા મીડિયા સાથે બિલ્ડિંગની વિઝિટ કરી અને અનેક કામમાં ગેરરીતિઓ થઈ હોવાનો આક્ષેપ કર્યો છે. દિયોદર પંચાયત નવી બિલ્ડિંગના કામમાં અનેક ગણો ભ્રષ્ટાચાર થયો હોવાની શંકા જતા આજે અમારા મીડિયા ટીમ દ્વારા કવરેજ કરતા ઉપપ્રમુખ દ્વારા જાણવા મળ્યું હતું કે અગાઉ ભાજપ સરકાર દ્વારા તાલુકામાં દિયોદર કોંગ્રેસની વર્તમાન બોડીને આમંત્રણ ના આપી ભાજપના મળતિયા કાર્યકર્તાઓ સરકારના મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આજે મીડિયાને સાથે રાખીને નવીન બિલ્ડિંગના કામમાં ભ્રષ્ટાચારની ગેરરીતિ સામે આવી રહી છે, જેમાં દ્રશ્યો તમે અમારા કેમેરામાં કેદ જોવા મળી રહ્યા છે. નવીન બિલ્ડિંગને હજુ બે મહિના પણ થયા નથી ત્યાં નવીન ટોયલેટમાં પાણી લીકેજ જોવા મળી રહ્યું છે તથા બિલ્ડિંગના હલકી ગુણવત્તાના સિમેન્ટ પ્લાસ્ટરનું તૂટેલું જોવા મળી રહ્યું છે. તાલુકાની નવીન બિલ્ડિંગમાં ઓફિસોમાં કોઈ જગ્યાએ વધારાની પરચુરણ તથા અગત્યના કાગળ ફાઇલો મૂકવા માટે કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. બારી બારણાઓ એલ્યુમિનિયમ સેક્શનનો ઉપયોગ કરીને પ્લાયવુડના દરવાજા વધુ સમય સુધી ટકી રહે એવા લાગતા નથી. ફક્ત ચાર દિવાલો છણી અને બિલ્ડિંગ બનાવી દેવામાં આવ્યું છે. જો નક્કર પગલાં લેવામાં આવે અને વધુ તપાસ થાય તો પ્લમ્બિંગ કામમાં પણ હલકી ગુણવત્તાવાળી તકલાદી પીવીસી પાઇપો વાપરવામાં આવી છે. આ કામમાં ભ્રષ્ટાચાર થયો હોવાનું બહાર આવી રહ્યું છે એવું જાણવા મળ્યું છે. હજુ માંડ બે મહિના પણ નથી થયા અને નવીન બિલ્ડિંગ તૂટવા લાગી છે, ત્યાં આવનારા દિવસોમાં બિલ્ડિંગનું આયુષ્ય કેટલું ગણાય તે પણ કહેવું મુશ્કેલ છે. સાંભળો ખુદ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શું કહી રહ્યા છે. Bureau report Dinesh Parmar, Deodar, Banaskantha.
બનાસકાંઠા જિલ્લાની ધાનેરા નગરપાલિકા ધાનેરા શહેરને સ્વચ્છ અને ક્લીન બનાવવા માટે પ્રયત્નો કરી રહી છે. ધાનેરા નગરપાલિકાના કર્મચારીઓ સફાઈ કરીને ગયા પછી કેટલાક વેપારીઓ છે તે જાહેરમાં જ કચરો ફેંકી દેતા હોય છે અને ગંદકી ઠાલવતા હોય છે. તેને લઈને સ્થાનિક લોકોની અંદર પણ રોષ જાગી રહ્યો છે અને સ્થાનિક લોકોની એક જ માંગ છે કે નગરપાલિકા આવા વેપારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરે.
नशे सी चढ़ गई ओए कुड़ी नशे सी चढ़ गई, पतंग सी लड़ गई ओए कुड़ी पतंग सी लड़ गई, नशे सी चढ़ गई ओए कुड़ी नशे सी चढ़ गई, पतंग सी लड़ गई ओए कुड़ी पतंग सी लड़ गई, ओए नशे सी चढ़ गई ओए कुड़ी नशे सी चढ़ गई, पतंग सी लड़ गई ओए कुड़ी पतंग सी लड़ गई। उड़ती पतंग जैसे मस्त मलंग जैसे मस्त सी चढ़ गई, हमको तुरंत ऐसे लग।
દારૂને લઈને અનેક પરિવાર બરબાદ થઈ રહ્યા છે અને અનેક યુવાધન દારૂના રવાડે ચડી તેમની જિંદગી બરબાદ કરી રહ્યા છે. ત્યારે તંત્ર અને પોલીસ ગુજરાતમાં બૂમો પાડી પાડીને કહી રહ્યા છે કે ગાંધીના ગુજરાતમાં દારૂ બંધ છે. આ દ્રશ્ય જ બતાવે છે કે ગાંધી ગુજરાતમાં દારૂ બંધ છે કે પછી દારૂની રેલમછેલ છે. આટલા દિવસ તો માત્ર યુવાનો અને પુરુષો જ દારૂ પીતા હતા.
હવે વાત કરીએ બનાસકાંઠાના વર્તમાન સાંસદ અને કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરીની ટિકિટ કપાવવાની. તો હરિભાઈ ચૌધરીના ટિકિટ કપાવવાના અનેક કારણો છે અને કયા કારણોથી હરિભાઈ ચૌધરીની ટિકિટ કપાઈ છે જોઈએ આ ખાસ અહેવાલમાં.
આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે એકસો આઠની મહિલા કર્મીએ કેક કાપી ઉજવણી કરી. તારીખ આઠ માર્ચના દિવસે આંતરરાષ્ટ્રીય મહિલા દિન તરીકે ઉજવણી કરવામાં આવે છે, જેમાં પાલનપુર સિવિલમાં એકસો આઠની મહિલા કર્મીઓ દ્વારા કેક કાપી આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં એકસો એક્યાસી મહિલા અભયમના સ્ટાફ તેમજ સિવિલનો નર્સિંગ સ્ટાફ સહિતની મહિલાઓ જોડાઈ હતી.
આઠ માર્ચ આંતરરાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય વુમન્સ ડેની ઉજવણી જીવીકે દ્વારા one zero eight one eight one તેમજ One zero four અહીંયા સિવિલ ખાતે ઉજવણી કરવામાં આવી છે, જેમાં મહિલાઓ સશક્ત મહિલા સશક્તિકરણ કે મહિલાઓ અત્યારે બહેનો કેટલી બધી આગળ છે તેના તે અંતર્ગત વન ઝીરો એટમાં સિવિલ ખાતે અને સિવિલનો સ્ટાફ પણ હાજર રહેલ હતો અને ઉજવણી કરવામાં આવી છે.
One zero four. આઠ માર્ચ આઠ માર્ચ ઇન્ટરનેશનલ વુમન્સ ડે તરીકે ઉજવવામાં આવે છે, જે અંતર્ગત જીવીકે ઈએમઆરઆઈના તમામ પ્રોજેક્ટ એકસો આઠ, એકસો ચાર, એકસો એક્યાસી તમામમાં કાર્યરત જે બહેનો છે એમને સાથે લઈ આજે કેક કાપી મહિલા દિનની ઉજવણી કરવામાં આવી છે. જે બહેનો છે એમને સાથે લઈ આજે કેક કાપી આવી છે.
જે બહેનો છે એમને સાથે લઈ આજે આવી છે. આવી છે.
હવે વાત કરીએ વાયરલ વિડીયોની, તો બનાસકાંઠા જિલ્લામાં દિન પ્રતિદિન વિડીયો વાયરલ થતા હોય છે અને આ વખતે થરાદની ખોડા ચેકપોસ્ટ પરના ફોલ્ડરનો વિડીયો વાયરલ થયો છે. આ વિડીયોની અંદર લુખ્ખો ફોલ્ડર ટ્રક ચાલક પાસેથી પૈસા ઉઘરાવતો હોવાનો વિડીયો વાયરલ થયો છે અને જે વ્યક્તિએ વિડીયો આ બનાવ્યો છે તે વ્યક્તિને આ ફોલ્ડર જાનથી મારી નાખવાની ધમકી પણ આપી રહ્યો છે. તો જોઈએ આ વાયરલ વિડીયો.
બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના મોરેખા ગામની મહિલાએ એકસો એક્યાસી મહિલા અભયમ હેલ્પલાઇનને ફોન કરતા દોડધામ મચી ગઈ હતી. હેલ્પલાઇનમાં ફોન કરી મહિલાએ જણાવ્યું હતું કે બે છોકરાને લઈને નહેરમાં પડવા બેઠી છું. થરાદ વાવ પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી. મહિલા પોતાના બે બાળકો સાથે લઈને કેનાલમાં પડવા આવી છું તેવો કોલ કરેલ. થરાદના જાદલા ગામની સીમમાંથી પસાર થતી નહેરમાં પડતી હોવાનું જણાવ્યું હતું. હેલ્પલાઇન તેણીને બચાવવા માટે આ અંગે જિલ્લા કંટ્રોલ પોલીસને ફોન કરતા થરાદ અને વાવની પોલીસ નહેર પર દોડી આવી હતી. મહિલા અભયમ હેલ્પલાઇન પણ મહિલાનો ફોનને કારણે થરાદ આવવા રવાના થઈ હતી. બીજી બાજુ દોડેલી થરાદ પોલીસ પણ મહિલાને બચાવીને થરાદ લઈ આવી હતી. પતિ અને કાકા સસરા હેરાન કરતા હોય સબક શીખવાડવા માટે ફોન કર્યો હતો. આખરે પોલીસે નહેરમાં પડતા બચાવી મહિલાને પોલીસ મથકે લઈ આવી હતી. મહિલાના પિતા પણ દોડી આવ્યા હતા. મહિલાને પિતાના ઘરે મૂકવામાં આવી હતી.
પાલનપુર તાલુકાના કરજોડા ગામની અંદર રેલવે કોરિડોરનું કામ ચાલી રહ્યું છે અને આ કામની અંદર ત્રણસોથી વધુ પરપ્રાંતીય મજૂરો છે અને ત્રણસો જેટલા મજૂરોને છેલ્લા ચાર માસથી કોન્ટ્રાક્ટર દ્વારા પગાર જ ચૂકવવામાં ના આવતા મજૂરોની સ્થિતિ કફોડી બની છે.
પાલનપુર તાલુકાના કરજાડા ગામે રેલવે કોરિડોરનું કામ ચાલી રહ્યું છે, જ્યારે મજૂરી કરતા પરપ્રાંતીય ત્રણસોથી વધુ મજૂરોને છેલ્લા ચાર માસથી પગાર ચૂકવવામાં ન આવતા પગારના અભાવે નાણાં ભીડ ભોગવતા મજૂરોએ આજે પગારની માંગને લઈને સામૂહિક હડતાળનું શસ્ત્ર ઉગામ્યું છે અને કંપની વિરુદ્ધ બળવો પોકારી હલ્લાબોલ કરી વાતાવરણને ગજવી મૂક્યું હતું. પાલનપુર પંથકમાં પસાર થતી રેલવેની કોરિડોર યોજનામાં કરજાડા ગામે ચાલતા રેલવે કામોમાં એલએન્ડટી કંપની દ્વારા પરપ્રાંતીય મજૂરો મારફતે કામ કરવામાં આવી રહ્યું છે, જે મજૂરો ઉત્તર પ્રદેશ, બિહાર, આંધ્રપ્રદેશ સહિતના પરપ્રાંતીય રાજ્યોમાં ત્રણસોથી વધુ મજૂરો કોન્ટ્રાક્ટ પ્રથા હેઠળ કાળી મજૂરી કરી કામ કરે છે. જોકે કાળી મજૂરી કરી પોતાનું પેટીયું રળતા મજૂરોને છેલ્લા ચારેક માસથી પગાર ન ચૂકવતા મજૂરો નાણાંની આર્થિક ભીંસના કારણે કફોડી હાલતમાં મુકાઈ ગયા છે. નાણાં ભીંસ દૂર કરવા કોન્ટ્રાક્ટર ધોરણે લેનાર કંપનીની ઓફિસમાં રજૂઆત કરવા જતા હડધૂત કરી માર મારી તગેડી મૂકવામાં આવી રહ્યાના શ્રમિકોએ આક્ષેપો લગાવી રહ્યા છે. આ પગાર મામલે આજરોજ પાલનપુર જિલ્લા કલેક્ટર કચેરીને ઘેરી લઈ પરપ્રાંતીય તમામ શ્રમિકોએ હકની લડાઈ લડવા કામથી અળગા રહી હડતાળ પાડી હતી અને પગાર મામલે એલએન્ડટી કંપનીની હંગામી ઓફિસ સામે બળવો પોકારી હલ્લાબોલ કરી કંપનીની હિટલરશાહી અને તાનાશાહી સામે બુલંદ નારા લગાવ્યા હતા. હજારો કિલોમીટર દૂર પોતાના વતનથી દૂર આવનાર પરપ્રાંતીય મજૂરો પોતાનું કુટુંબ કબીલો મજૂરી ખાતર છોડી આવ્યા છે. નજીવા ચારસોના નજીવા વેતને કઠોર કાળી મજૂરી કરે છે, તેમ છતાં કરાયેલા કામના વેતનને માંગવા જતાં કંપની દ્વારા મજૂરોને હડધૂત કરાઈ રહ્યા છે, જેથી પગાર માટે શ્રમિકોએ હડતાળનું શસ્ત્ર ઉગામી કંપની વિરુદ્ધ હંગામો કર્યો છે. વધુમાં શ્રમિકોને સત્વરે પગારના નાણાં નહીં ચૂકવાય તો અચોક્કસ મુદતની હડતાળ ચાલુ રાખવાની ચીમકી ઉચ્ચારી છે.
कल वही पैसा के लिए हम लोग गए, सारे लेबर गए थे, कम से कम तीन सौ चार सौ लेबर थे, सब गए थे। कोई पैसा के लिए तो आज का टाइम दिया है, तो आज मतलब वो प्लानिंग कोई है, प्लानिंग को बुला के वो क्या किया है, ठेकेदार लोग के चार लाख पाँच लाख पेमेंट भी काट दिया है। मेरा कॉन्ट्रैक्टर का तो एक लाख अड़सठ हज़ार रुपये काट दिया है छः लाख में, जो कि लेबर का पेमेंट भी नहीं उसमें आ रहा है, उसमें से कटिंग कर दिया, वो भी नहीं दे रहा है चार महीना से, दिसंबर से बाकी है पैसा, दिसंबर जनवरी फरवरी मार्च से चल रहा है, अप्रैल आने वाला है।
तो आप खाना और ये चीज़ कहाँ से लाते हो?
ये हम लोग को कॉन्ट्रैक्टर देते हैं, हज़ार रुपया पाँच सौ रुपया हफ्ता में वही देते हैं। कंपनी तो अभी एक रुपया भी नहीं दी है कॉन्ट्रैक्टर को, हम लोग को भी नहीं दिया है।
कौन सी कंपनी से आप काम करते हैं?
एल एन टी से।
एन एल टी से।
जी।
तीन चार महीने से आपको किस्त दी नहीं है, पगार दी नहीं।
नहीं नहीं, हम लोग कॉन्ट्रैक्टर जो भी दो हज़ार दो हज़ार रुपया कॉन्ट्रैक्टर दिया है, कंपनी एक रुपया कॉन्ट्रैक्टर को अभी तक नहीं दिया है। जो भी अभी बिल भी बनाया है, बिल में भी कटिंग किया है पैसा बहुत।
मेरे साथ मेरे मान लीजिए यहाँ पर काम करने आए, कंडक्टर लेके आए और कंडक्टर के मेरा काम चालू हुआ, काम चलने लगा, अभी तक के एक भी बिल नहीं मिल पाया, अभी तक एक भी बिल नहीं मिला। और तीसरा माह मेरे काम करते हुए अभी एक भी पेमेंट नहीं हुआ।
कितने मजदूर होंगे ऐसे?
ऐसे मजदूर कम से कम चार सौ पाँच सौ मजदूर होंगे सर,
मजदूर तो बहुत से हैं सर, सारे कंडक्टर के ही है।
कम से कम दस पंद्रह कॉन्ट्रैक्टर हैं।
किसी कॉन्ट्रैक्टर को अभी नहीं मिला।
कभी कुछ कोई का बीस, कोई का सौ पचास, ऐसा लेबर है सबका।
कल हम लोग ऑफिस के पास हड़ताल भी करने लगे तो गार्ड सरिया उरिया लेकर के देने लगा, मारा नहीं, मतलब सरिया लेकर के धमकी दे।
लेके दौड़ा था मारने के लिए।
धमकी दिया।
અત્યારે કાળઝાળ ગરમી પડી રહી છે અને ગરમીમાં ધીમે ધીમે વધારો થઈ રહ્યો છે, તેમ તેમ શહેરોની અંદર માટલાઓ પણ વેચાવા આવી રહ્યા છે. ત્યારે જે ગરીબ લોકો હોય છે તેમને માટલા ખરીદીને સંતોષ થવું પડે છે, કારણ કે ગરીબો માટે આ માટલાઓ જ ફ્રીજ રૂપ સાબિત થઈ રહ્યા છે.
હવે ફરી નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
બનાસકાંઠા ભાજપમાં ભડકો, ઠાકોર સમાજમાં ઉગ્ર આક્રોશ. જિલ્લા પ્રમુખ કેશાજી ચૌહાણ પરબતભાઈના સત્કાર કાર્યક્રમમાં રહ્યા ગેરહાજર. પાલનપુર નગરપાલિકાની બેદરકારીનો ભોગ બન્યો મીરા દરવાજા પાસેનો સ્વર્ણિમ બાગ. નેતાઓની નબળી નેતાગીરીનો ભોગ બન્યો બાગ. હેડલાઇન બનાસકાંઠા જિલ્લાના ધાનેરાના બાલાજી મંડપ ડેકોરેશન નામના ગોડાઉનમાંથી મળી અજાણ્યા યુવકની લાશ. હત્યાની આશંકા. ધાનેરા પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નમસ્કાર.